સીતારામ દાયરામ. હાલો સા પીવા બધા. સા પીવા નહીં હાલો. સા પીએ ને એટલે ટાઈગર ભાઈ આવે. એને એટલી ઘડી ખંજવારવું પડે. ખંજવારવાનો અરખુડો હોય, મજા આવે. સા પીએ એટલી ઘડી આની આવું ખંજવારીએ ને એટલે જાય ઝીણા ઝીણા મોવારાઈ નીકળે. નવા આવતા હોય ને તો કામ મજા આવે. ટાઈગરને તો એવું એવું મોં કરે ને ઊભો રહી જાય. સાલે ના આવે, ધડે ના આવે, હું હેઠો ઊભી, હેઠો ઊભી. એક અડારી નાખેલા ને પછી બીજી અડારીમાં કપમાંથી આમાં નાખતી હોય ને તો એટલી ઘડી ન રહેવાય. પછી એક પગેથી ખંજવાળે, નકર સીધે સીધો હાથમાં મોંમાં સા ઢોરાય. ઊભું ન રહેવું જોઈએ ખંજવાળવા. ન ટાઈગર? અને આમાં વધારે ખંજવાર આવતી લાગે ને?
કીએ તું કે આ ખંજવાય.
આ એક દિલી પીહી હિંગડું નાખી દીધું ને કાલે કે પરમ ડેલીમાં.
હા.
તો ત્યાં બાપુ ના હતા ને હું ત્યાંથી દૂધ મૂકે ને ધોળે ને ગઈ.
હા.
તો ત્યાં વાહેથી ઘડીક આવે ને આ મણી ગયું, એ કે કામ થયું, કામ થયું. ઘડીક થાય કે બાપુ એ કે તમે અહીંયા કામ કરો, એ કામ થયું. આપણે આવે ને અહીં મારી જાય, પૂછે કે આ કામ થયું. એની ભાષામાં કહેતા હોય, બાપુ તો ખબર ન હોય ને કામ થયું. ઘરે ઘડીક થાય ને તો આવે એ કે કામ થયું. નટાઈ ગઈ. ઝીણકો હતો તો એ કરતા ને તો અહીંયા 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 કરતો હતો.
એવું ન કરાય.
મોવારા ટાઈગરિયા નીકળે. તો આજ વીડિયો ઉતરે છે. હેલો, તો આપણે સીતારામ તો વહેલા કરી લીધા હતા, પણ પછી સડાઈ ગયા હતા કામી. આ છે ને ઠાર આવ્યો તો ફૂલ ઝાકર આવી હતી. એક ખેતરમાં ભર રે ગયા હતા ને તે અમે પછી સવારમાં 8, 8:30 વાગે ભર કરવા વ્યા ગયા હતા ને, તો ઠારના ધાણા ખરે ઓછા, ને કહે છે ને પછી ધાણા ખરે. તે ઠાર આવ્યો તો તે આઠ કામ કઈ કોઈક બોલ્યો જાણી. એ હા, એક મિનિટ.
માં કહેતા હતા કે ટમેટા લેવા જતી હોય ને તો ડુંગળી લેતી આવજે. તો ભર કરવા કહેતા હતી, ભર કરી આવ્યા હું, અમે ત્રણ જણા. પછી ઘેર આવે ને ફરિયું બાકી હતું, ઠામ બાકી હતા, બે લુગડા ધોયા, એ બધું કામકાજ કર્યું. ને એ છે ને બપોરાનું ટાણું થઈ ગયું તો માં મગ ભાત મગતા બાફે લીધા, ભાત મૂકી દીધા ને ટમેટાને જ કસુંબરીમાં નાખવા હાટું. ને ટમેટા એ છે ને ઉનાળો આવ્યો ને એટલે તડકાના પાકે પડીએ. ત્યાં હું આવી ટમેટા તોડવા. જો આવા હે ને એ તોડે લેવા, આ પડ્યા પડ્યા પણ છે ને પાકે જાય, બાકી હેઠા અડે ને આ બગડે જાય. આ તો જરા કોઈલો હોય પછી તો ખરી એ ટમેટામાં કેટલા ટમેટા હે. આ હે ને બીજી તો ઓલી ગેમાં મલક હે, તો એમાં ઘણા પાક્યા અહીં હે. તો આ બધા તોડે લ્યા, ધોવે નાખ્યું. આમાં એક દી પાણી કાઢ્યું ને તે કાદુ સોટે ગયું ને આ ચા ખડ નેદવાનું હે, પણ હમણાં વરે થોડાક દી એનું રહી જાય ને આ નેદવું આખું ખેતરમાં ખડ વરે હમણાં લેવા જઈએ. આ બધા પડ્યા પડ્યા પાકે જાય ફૂલ. રીંગણા છે, રીંગણી એ જરાક ઢીલી પડી, એ ઉનાળાની રીંગણી પછી જરીક ઢીલી પડે જાય. બોરો પાકે પણ બોરમાં કોક કોક વેઢા પડી જાય. એ તો ઠાવકા એમાં પાકે છે બોર. આમાં છે ને ઓલે રાત ઈરું થઈ જાય. થોડાક લેલા, કોઈની ખાવા હે તો ખાય હે ઉપર ઉપરથી, ઠાવકું એક અહીં હે તો ખાય હે. અસલ હે ખટ મીઠી તે મજા આવે બોરતા ખાવાની. હમણાં પાકે હે ઠાવકા. બે ત્રણ દી એટલે મજૂર ને આવ્યા હતા ને તે આગળમાં આવતા ને તે બધા બોર તોડે જતા, કામ એ દેખે ને એટલે પછી રીએ નહીં, દેખે એટલે તોડે લઈએ ખાવા હાટું, ખાવા જેવી સીજ છે એટલે. જઈ ઉઠે ખાય ને સીધે સીધો ટ્રેક્ટરમાં બેહે ગયો. ટ્રેક્ટર હાલે હતી ધાણાવાળું એ છે ને એ હે ચોખ્ખું કરવાનું, ચોખ્ખું મતલબ ખેડી કરવાની, પાછું ઉનાળું મગ વાવવા હતી ને. બાકી એવો કાયમ છે ને થોડા થોડા આવી છે ગોવાના વિડીયા, ગોવાના વિડીયા આવે ગયા એટલી તો પ્લીઝ જરૂર ગોવાના વિડીયા જોજો, બહુ મસ્ત મસ્ત હે. ફિલ્મના શૂટિંગ ને થયા ને જે જગ્યાએ એ જગ્યાના ગાતા ફરીવા તે એના વિડીયા નસલ ઉતાર્યા, તો બહુ મસ્ત હે વિડીયા. મેં થોડાક જોયા હતી, મેં કીધું આપણે કાયમ તો હાવ ગોવાના નહીં મૂક્યું, તો ઘરના થોડાક ગોવાના વિડીયા મૂક્યું, બહુ મસ્ત હે, જોજો બધા. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દીજો, વિડીયા ગમે તો લાઈક પણ કરી દીજો. ને બાકી એવા એક ખેતર હે આમાં ભર કરવાના હે બાકી. આ આજ હાંજે આવી હતા ખરી માણસોને ક્યું હતી એ કેટલાક રીએ નકર પછી થોડા ઘણા રહી ને તો એ તો પછી અમે ઘર મેરી કરાવી દઈએ. ધાણા વાઢવામાં વાર લાગે, ભર કરવામાં એટલી વાર ન લાગે. ને બાકી એવા આ બધું બકાલું અમે જે વાવ્યું ને એ એવું લહણ ને બધું એવું ઉપાડે હે. જો આ ટમેટા મોટા મોટા હે પાકલ, ત્યાં આ બધા તમારે આ ઘણી તોડવા હજ. બાકી આ લહણ ઉપાડવાનું હે, આ ડુંગળી ઉપાડવાની હે, ઓલી ડુંગળી હે એ જે થોડાક દી રાખવાની હે. બાકી વાં હે આ પાલક ને એને પસવાડે હે, મેથી, કોબીના એક બે દડા હે. પાણી કાઢ્યું ત્યાં હું અંદર ત્યાં નથી જતી, રીંગણીમાં રીંગણા ઠાવકા પડે. તો હું ટમેટા લેલા ને પછી આપણે આ ઘણી ઘેર મળી. હું માઈ સીતારામને નથી કઈ હતી ને બાકી ગોવાના વીડિયો મૂકીશ ને તો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો.
આ હોટલ છે અમારી, એમાં રહેવાના છે અમે. હોટલમાં ચેક ઇન કરી લીધું, એવું બેઠા ફ્રેશ થઈને, જે કંઈ નક્કી નથી થયું કઈ બાજુ જવાનું હોય, એ જવાનું નક્કી થાય તો પછી ખાઈ પીએ ને ઉપડીએ. ડોલ્ફિન જોવા જવાનું છે. ડોલ્ફિન સિવાય કામ જવાનું હોય જોવા એ નથી ખબર. ડોલ્ફિન દેખાય તો થાય. 10% ચાન્સ છે ડોલ્ફિન દેખાવાનો, 90% લક. ભાઈ છે ને? તો જો અમે રેડી થઈ ગયા ડોલ્ફિન જોવા હાટું. 10% ખુલ્લા સમુદ્રમાં નીકળે ગયા ફરવા. જો.
જો, ઓહો, આ ગોવા ડોલ્ફિન જોવા જઈએ.
ધ્યાન રાખજો હો.
ડોલ્ફિન દેખાય તો થાય, 10% ચાન્સ છે ડોલ્ફિન દેખાવાના. ને બીજી ઘણી જગ્યાએ જવાનું હોય ફરવા, તો એમાંય જઈએ.
વજન વધારે છે.
જો બિલ્ડિંગો ગોવાની, હા હા હા, વાહ.
બિલ્ડિંગ નું છે કે આમ વજન વધારે છે? બિલ્ડિંગ નું વજન વધારે લાગે.
જો એક જ બિલ્ડિંગ હે વા ટોચ માથે, બાકી એક વાં હે, બાકી આ બધું ખુલ્લો સમુદ્ર. જો આ બધી બોટ પડી.
તું ઓલી બાજુ બે, એમ કે તું આ બાજુ બે, એમ કે તું આ બાજુ, તારું વજન વધારે, તું આ બાજુ બે, ન વધે તું આ બાજુ બે ને.
આ બંગલો છે, હસીના માન જાયગીનું શૂટિંગ થયું હતું. કિસકા હે યે બંગલો?
मान जाएगी।
ચા બંગલો હસીના માન જાયગીનું શૂટિંગ આ જગ્યાએ થયું હતું. આપણે સંજય દત્ત અને ગોવિંદાની પિક્ચર.
ऊपर वाला अगोटा फोर्ट वो घूम रहा है, देखो लाइट हाउस।
આ ગોવાનો સેન્ટ્રલ જેલ છે અને ઉપર છે એ ગોડા ફોર્ટ છે. ડોલ્ફિન ગોતીએ. જા બધા ગોલ ડોલ્ફિન ગોતીએ.
बाद में हाथ करो, ये सामने देखते रहिए।
અહીંયા છે.
બહાર આવશે, બહાર આવશે.
હમણાં પાછી બહાર આવશે.
આવશે, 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 હમણાં થોડી વારમાં આવશે. જોઈ પૂંછડું દેખાણું ખાલી.
ચારે બાજુથી ઘેરાવો થઈ ગયો છે ડોલ્ફિનનો. બહાર નીકળે એટલી વાર છે, હવે ના નીકળે.
बहुत तेजी से आता है, तेजी से चला जाता है।
जिसकी नजर तेज होगी उसी को दिखेगी।
હા, અમે ડોલ્ફિન જોવા આવી રહ્યા છીએ, આવ્યા છીએ અને આ બધા ડોલ્ફિન જોઈ રહ્યા છે અને જાનુ મેડમ બી છે મારી સાથે અને હું પણ છું. અને અમારી બોટમાં એક નાની નાની બી ડોલ્ફિન છે. કઈ ડોલ્ફિન? અહીંયા જોતો, નાની ડોલ્ફિન. ઓ, ડોલ્ફિન દેખાય છે.
દેખાણી નથી હજી.
અહીંયા હમણાં બહાર આવશે.
એક દેખાણી લાગે.
અમારી બોટ પણ એની
બધા વાહે થયા, બધા ફેરવી ડોલ્ફિન ને વાહે. એ ડોલ્ફિન બિસાડી કાંક જાય ભાગે ને.
એટલી બધી બોટો એક ડોલ્ફિનની પાછળ લાગેલી છે.
એ રોય ઓલી નાવની આગળ, આ નાવની આગળ હતી. જો ન્યા હતી. આક્રમણ. કે આપણે તો રોજનું થયું ડોલ્ફિન, આપણે તો રોજનું થયું કે આવું. જે આ બધી બોટ છે એ ડોલ્ફિન જ ગોતે છે.
તો આવે ઈ બહાર.
બિચારીને શ્વાસ લેવા આવવું હશે તો નહીં આવે બહાર, કે આ બધા ઘેરીને ઊભી ગયા.
આવે, એ કેવું છે ખબર છે? એને ખબર જ હોય, તે કીધું છે કે થોડીક વાર ફોટો બનાવી તો વહી જાવ.
હવે પાસેથી જોવા જાય બંગલો. ચાર્ય.
તમે કોઈ જોઈ હોય જો હસીના માન જાએગી, તો એમાં આ જ બંગલો હે. અનુપમ ખેરનો જે બંગલો હોય ને એ બંગલો હે આ. ચાલે ન જોઈએ તો અમારા વિડીયામાં બંગલો જોવે ને પાછી ફિલ્મ જોજો.
सर, ये जो बंगला दिख रहा है ना, जिमी डायमंड का बंगला है, जिमी डायमंड।
Jimmy
हसीना मान जाएगी फिल्म का शूटिंग हुआ है इसमें, संजय दत्त का और गोविंदा का।
Jimmy diamond.
હસીના માન જાએગી, હસીના માન જાએગી, હસીના માન જાએગી.
अभी अंदर कोई रहता है कि नहीं? हाँ अंकल, हाँ अंकल, अभी अंदर कोई रहता है कि नहीं?
આ એરિયો જો ન્યા સિક્યોરિટી ગાર્ડ એ ઊભો. ન્યા ગાર્ડ ઊભો, અંદર માણસો ઈ હે, ન્યા રહેતા જ હે. ફિલ્મના શૂટિંગ હાટુ દેતા હે ભાડે. આ ગોવાની સેન્ટ્રલ જેલ હે, દરિયાને કાંઠે. ને આ આપણો તિરંગો. આ ઉપર કોક ફોર્ટ હે, દુનિયા ટાણે ચાલુ હોય. આ જેલ હે જ્યાં અજય દેવગનની મૂવી કયામતનું શૂટિંગ થયું હતું.
પડી જાય છે મોબાઈલ.
અચ્છા,
દર્શન કરાવું મંદિરના.
જો.
છે જો કેવાય ને, અત્યારે ડોલ્ફિન જોવા આવ્યા છે, ડોલ્ફિન, ડોલ્ફિન.
આવે ન હોય જો, બધા કેટલા ઉતરે છે.
રામભાઈ કીધું સર, સારું, ચાલો. બાય.